ભૂલુને સુધારો બાબાજી. એ મંદિર દાદા બાબાજી, ભૂલુને સુધારો બાબાજી. સમજણની સુધી અમને તમે દેજો રે ગુરુજી મારા, ચરણોમાં લેજો બાબાજી, ચરણોમાં લેજો, એ ચરણોમાં લેજો બાબાજી, ચરણોમાં લેજો. છોડીને જાશો તો બાબાજી, શોભે નહીં તમને બાબા. જય હો. છોડીને જાશો તો, છોડીને જાશો તો ગુરુજી, શોભે નહીં તમને સ્વામી. નવખંડમાં લાગે તમારો નેજો એ ગુરુજી મારા. એ બાબાજી, નવખંડમાં, નવખંડમાં લાગે તમારો નેજો એ ગુરુજી મારા, ચરણોમાં લેજો બાબાજી, ચરણોમાં લેજો. દાસ સો કહે સ્વામી, અમારામાં સર્વે ખામી. દાસ કહે સ્વામી, અમારામાં સર્વે ખામી, અવગુણ જોશો અંતર્યામી રે ગુરુજી મારા. એ અમારા અવગુણ ન જોશો અંતર્યામી એ ગુરુજી મારા, ચરણોમાં લેજો બાબાજી, ચરણોમાં લેજો, લેજો, એ ચરણોમાં લેજો ગુરુજી, ચરણોમાં લે. આ અજમલ રાજા આવી ભગતી કરે ઓજી ઓજી. અજમલ રાજા આવી ભગતી એ કરે ઓજી ઓજી. દર્પણ દ્વારિકામાં એ જાય, દર્પણ દર્પણ દ્વારિકામાં એ જાય. મા મિનલ દે કહે રે સ્વામી આપણે વાંજિયા ઓજી ઓજી. મિનલ દે કહે રે સ્વામી આપણે વાંજિયા ઓજી ઓજી. અને મનડા એ મનડા મારા રે મુજાય, મનડા મનડા મારા રે એ મુજાય.
એવા રણ છોડને રંગીલા રે તમે રીઝવો ઓજી ઓજી. રણછોડ એ રંગીલા રે તમે રીઝવો ઓજી ઓજી. અને દયાળુ છે, દયાળુ છે દ્વારિકાનો મારો નાથ, દયાળુ છે, દયાળુ છે દ્વારિકાનો એ નાથ. અજમલ રાજા આવી ભગતી એ કરે ઓજી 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 ઓજી. જય હો, જય હો. એવા મેણાના એ મારેલા અજમલ આલિયા ઓજી ઓજી. મેણાના મારેલા અજમલ હાલિયા ઓજી ઓજી. અને આયા દ્વારિકામાં જોને જાય, આયા છે, આયા છે, એ આયા દ્વારિકાની મોજા. જય હો. આવીને દેવળમાં ઉભા રહ્યા ઓજી ઓજી. એવા આવીને દેવળમાં ઉભા એ રહ્યા ઓજી ઓજી. અને જોવા લાગ્યા, જોવા લાગ્યા દેવળિયાના એ રૂપ. અજમલ રાજા આવી ભગતી એ કરાઈ ઓજી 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 ઓજી. સદગુરુ નારાયણદાસ બાપુ ગણેશરાની ધરતી ઉપર જીવન ગુજારી અનેક અભ્યાગતોને અંતરની આતડી ઠારી, સાધુ ભેગ ભગવાનને ઉતારો આપી એના આશીર્વાદ લઈને ઠેઠ ઈશ્વરના દ્વાર સુધી પહોંચ્યા છે. જેનું પ્રમાણ કે પોતાના જીવનની અંતિમ ઘડી હોય અને સેવકો પૂછે કે બાપુ હવે અમારે શું કરવાનું, અમારે કોનો આધાર, અમે કોના આધારે જીવશું? અને ત્યારે એને કહે કે તમારો નોધારાનો આધાર એ મારી બે ઘરની ઓસરી છે ને, એના ભડાની માલપા બેઠો છે, એની સામે નજર કરજો. આજીવન હું જીવો ત્યાં સુધી જો મારું પૂરું કર્યું હોય, તમે મારા પગલે પગલે હાલ્યા હોય, તમારું પૂરું કરશે. જાઓ, આ મારો ધણી બેઠો નહીં. કે બાપજી એનું કાંઈક અમને અંદરની આશા છે કે તમે અમારી વચ્ચે રહ્યો એવો ભાવ છે. કે પણ હવે તો આ ખોળ્યું અને ગટપણ આવ્યું, આવ્યા છે એ બધાને જવું પડે છે, એ નક્કી છે. પણ જાવું વચન આપું છું કે હજી આની આ પેઢી હું મોહનદાસ થઈને આવીશ. ઈ નારાયણ બાપુ કે બાપજી એની ખાતરી કઈ રીતે ખબર પડે કે તમે છો, તમારી પેઢીમાં તમે જ આવો, એ નક્કી કઈ રીતે ખબર પડે?
કે આજ મારો જમણો પગ પાક્યો છે ને, બીજા અવતારની માલપા પણ આ પગ પાકેલો હોય છે, આ મારું નિશાની. પીડા લઈને જન્મે ખરા, પણ સાધુને દેખાડવા માટે પણની પીડા પણ દેખાડવી પડે છે. નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. પૂજ્ય નારાયણદાસ બાપુ રામદેવ જીવન ચરિત્ર જે ગુજરાતીની માલપા આપ્યું હોય તો એ બાપાએ આપ્યું લખાણમાં. મોહનદાસ બાપુએ એને પ્રચલિત કર્યું. રામદેવ કથા કોઈ એ વખતે નહોતું બોલ્યા, કોઈને ખબર પણ નહોતી. ત્યારે રામદેવ ચરિત્રનું વાંચન મોહનદાસ બાપા કરતા. અનેક ભજનોની રચના પણ બાપાએ કરેલી છે. અજમલ રાજા ભક્તિ કરે, દર પૂનમ દ્વારકા જાય. આ કલ્પિત ભજન નથી, ઉગ્યું અને લખી નાખ્યું એવું પણ નથી. આખી ધ્યાન યોગની વાત છે આ ભજનની માલપા, એમનેમ નથી. આખી ધ્યાન યોગની વાત છે. દર પૂનમ દ્વારકામાં જાય, ધ્યાન યોગી મહાપુરુષ હોય એને પૂછવું. સવારામ બાપાએ કીધું ચંદ્ર લગનથી ચડી શૂન્યમાં. એ દ્વારની વાત નારાયણ બાપુએ આ ભજનની માલપા કરી છે. દર પૂનમ દ્વારકામાં જાય, ધ્યાન યોગની વાત છે આખી. શ્વાસે શ્વાસે સમરણ ચલે, નહીં પુણ્ય નહીં પાપ, પૂર્ણ આનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જાપ. પૂર્ણ ઘરને જે પ્રાપ્તિ કરેલી નારાયણદાસ બાપુ દર પૂનમ દ્વારકા જાય. અજમલ રાજા આવી ભક્તિ કરે એવું કીધું છે. આવી ભક્તિ કરતા હતા એવું નથી કીધું, આવી ભક્તિ કરે, કારણ કે શિવ ઉપાસક હતા દાદા અજમલજી, શિવ ઉપાસક. અને એને દ્વારકા તરફ સુધી લઈ જનાર હોય તો એનો સદગુરુ બાળેનાથ બાપા છે. બાળેનાથ બાપા ખાલી રામદેવજી મહારાજના ગુરુ હતા એવું નહોતું, તુમરા કુળના પણ બાળેનાથ બાપુ ગુરુ હતા. હા, ઘર તરફ સુધી લઈ જાય. મેણાના માર્યા અજમલ હાલ્યા ક્યાં? દ્વાર તરફ. અને ન્યા જઈને પૂછે છે, કલ્પિતમાં ગણો તો હે ગુગળી બ્રાહ્મણો, મારે કે દ્વારકાધીશના દર્શન કરવા છે. અને ઈ આ મૂર્તિ નહીં તો સાચી મૂર્તિના દર્શન કરવા છે. તો સાચી મૂર્તિ મળે ક્યાં? તો કે સમુદ્રમાં જાઓ. એને કઈ ખોટો રસ્તો નથી. ઈ ઘોડો લઈ લીધો અને પછી ધક્કો માર્યો, ના ના એવું ન હોય. બ્રાહ્મણનો દીકરો ઈ કરે ન કરે. ધક્કો માર્યો પણ ક્યાં? સમુદ્રમાં. તો સમુદ્ર આવ્યો ક્યાં? એ કોઈ સાધુ પાસે જઈને બેવજો એટલે કહેશે. ઈ સમુદ્રની માલપા દ્વારકાધીશ બિરાજમાન છે ન્યા. અને એની વાત, એની ઓળખ નારાયણ બાપુએ કરી છે. શું કે છે? એ હું રે એ પૂછું રે વિરાતને ગુગળી, ઓ જી ઓ જી. અને ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે મારો દ્વારિકાનો એ મારે ચરણે નમવું છે ચત્ર ભુજને ઓજી ઓજી. અને મનડામાં મનડામાં મળવાનો હરખ જોને છે પાર. અજમલ એ રાજા રે આવી ભક્તિ એક લઈ ઓજી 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 ઓજી. સામારે મહેલ છે મારા નાથના, સામારે સામારે મહેલ છે મારા નાથના ને એને હિરલે જીડ્યા છે કમાડ. સાવરે સોનાની દ્વારિકા અને વાલો મારો વસે સમુદ્રની માય. અને આટલી જ આ કાને વાત સંભળાણી અને મનથી ગડગડતી દોટ મૂકી દાદા અજમલે શું કહે છે? એવો દોડીને એ માર્યો રે અજમલે ધૂપ કો ઓજી ઓજી. અને દડબણ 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 મેલી એને એ ડોટ દડબણ એ દડબણ મેલી એને એ જી ડોટ એ આવીને પ્રભુજીને ભેટિયા ઓજી ઓજી. આવીને પ્રભુજીને ભેટિયા ઓજી ઓજી. અને સુધારો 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 ને સેવકના એકાંત અજમલ રાજા આવી ભક્તિ ભક્તિ એ કરાઈ. ઓજી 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 ઓજી. એવા જ રે અજમલ મને કેમ ઓળખ્યો? ઓજી ઓજી, આજ રે અજમલ મને કેમ ઓળખ્યો? ઓજી ઓજી. અને કોની કોની કોને તમને આપ્યા થઈ એ કોની કોની કોને તમને આપ્યા થઈ એ આજ રે અજમલ મને કેમ ઓળખ્યો? કોને આપ્યા એ ધાન? અને ત્યારે બાબાજી કહે છે, પડવઈ ભાલ પડી મને તારી, મજો મજ નિરીખ્યા મેં મુરારી. પડવઈ ભાલ પડી મને તારી, મજો મજ નિરીખ્યા મેં મુરારી. એવા લમ પર જાઉં વારી વારી, એ વાલમ પર વાલમ પર જાવવાની વારી ગગન ગઢ રમવાને આલો, ગગન ગઢ રમવાને આલો. અને પછી નિરાશી જોને એ પદમાં વિરમાલો, ગગન ગઢ રમવાને આલો, ગગન ગઢ રમવાને આલો. અહીં આવીને પ્રભુ તમને મેં ઓળખ્યા ક્યાં આવીને, અને હવે વચને બંધાવ મારા તમે નાથ. એકાદશી અમે આવશું. હે રાજા અજમલ, એકાદશી અમે આવશું, લેશું પોકણ ગઢી અવતાર. કુમકુમની પગલી પડે રંગ મહેલમાં, અને પછી પોઢશું પારણિયાની. ઠાકરે કેવડી મોટી નિશાની આપી, આખું ઘર દેખાડી દીધું છો આ કડીની માલપા, આ એક જ કડીની માલપા નારાયણ બાપુએ. એકાદશી આવશું, પોકરણ ગઢ લેશું અવતાર, કંકુની પગલી પડશે રંગ મહેલમાં, ઓઢશું પારણિયાની માં. આ તો સદગુરુ દેખાડીએ કે બીજો કોઈનું કામ નથી. આ રસ્તાનો માલમી હોય ને એ રસ્તો એ જ ઓળખાવીએ કે, કારણ કે કઈ અંધારી ઓરડી, કઈ ઉકળતી ડેગ, કયા કુમકુમના પાંચ પગલા અને કયું પારણિયું, એ તો મારો સદગુરુ દેખાડીએ કે આ એના ઘરની વાત છે. એ એવા એકા એદસી રામા પીર પધાર્યા. ઓજી ઓ બોલે રામદેવજી મહારાજ કી, સમાધિ વાલો કી.
એકારે દસી રામાપીર પધાર્યા. ઓજી ઓજી, પોકણગઢ લીધો જોને અવતાર, પોકણગઢ, પોકણગઢ લીધો છે એ અવતાર. એવા કંકુના જો પગલે પીરજી પધાર્યા. ઓજી ઓજી, કંકુના પગલે પીરજી પધાર્યા. ઓજી ઓજી, અને પોઢ્યા જો રિપીટ આપજો. પોઢ્યા પારણિયાની માં, એવા સદગુરુ એ ચરણનો છું બાળકો. ઓજી ઓજી, સદગુરુ ચરણનો છું બાળકો. ઓજી, અને ગુણ ગાય, ગુણ ગાય નારાયણ એ દાસ, ગુણ ગાય, ગુણ ગાય નારાયણ એ દાસ. અજમલ રાજા આવી ભક્તિ એ કરે. ઓજી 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 ઓજી. અજમલ રાજા આવી ભક્તિ કરે, દર પૂનમે દ્વારકામાં જાય. દાદા અજમલજીનો આખો માર્ગ ભક્તિનો નારાયણદાસ બાપુએ આખો ભક્તિનો માર્ગ બતાવી દીધો. અને નારાયણદાસ બાપુએ આ સંતોની બધી પરંપરા છે, આ એની જુક્તિ મુક્તિ છે, એને બધી ખ્યાલ જ હોય.
ભગવાનને એને ગોતવો ન પડે, ભગવાન એને ગોતતા આવડે. ઈ સાધુ, ઈ સંત. ઈશ્વરને ગોતવો ન પડે, ઈશ્વર એની પાસે આવે. ઈ સાધુ, ઈ સંત, એનામાં એવડી કમાણી હોય છે. અને ત્યારે એની નામની ધજા ફરકે ને એની સમાધિ પૂજાય છે, એમને એમ નહીં. અને ત્યારે બળદેવદાસ બાપા કહે છે કે આ નાતો કઈ આજકાલનો નથી. સાધુના ખોળીએ જન્મ થાય એ આજકાલનો નાતો નથી. એ આદિનો છે નાતો રે, નવો રે નથી નાથજી. પણ એ ખોટલી મારો આવો ખોટો કરે છે ખેદ. એ ધણી રે મેં તો એ ધાર્યો છે નકલંગીના, એ અવર કોઈનો આવે નહીં રે ઇતિહાસ. ઓ ધણી રે મેં તો, ઓ ધણી રે મેં તો ધાર્યો છે નકલંગીના, એ અવર કોઈનો આવે નહીં રે ઇતિહાસ. ઓ ધણી રે મેં તો. એ દિલડાની દર્શાવું રે સુણી લેજો સાંભળિયા.